પરંપરાગત મુસાબકા પ્રતિસ્પર્ધાનું સફળ આયોજન. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદ શહેરની ખ્યાતનામ અને મશહૂર દીની દરસગાહ જામિઅહ કન્ઝુલ ઉલૂમ, જમાલપુર ખાતે વિદ્યાર્થીઓમાં પ્રેરણા અને પ્રોત્સાહનના પ્રયાસ સમાન મુસાબકા બયતબાજી પ્રતિસ્પર્ધાના પ્રોગ્રામનું સફળ આયોજન તારીખ બે આઠ બે હજાર પચીસ શનિવારના રોજ ખાનજહાન મસ્જિદના વિશાળ પ્રાંગણમાં જામિયાના મોહતમીમ મૌલાના સિદ્દીક સાહબ પટની નદવીની અધ્યક્ષતામાં આમંત્રિત મહેમાન મુફ્તી યહ્યા સાહબ અલ્ફઝલ જુહાપુરા અને સ્પર્ધાના જજ તરીકે મૌલાના નસીમ અતહર સાહેબ ફૈઝાનુલ કુરાન સરસપુર, મૌલાના ઝુબેર સાહેબ છીપા અલ્ફઝલ જુહાપુરા, મૌલાના આમિર સાહેબ ગુલહોઝ કાલુપુરની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામની શરૂઆત અદનાન રાધનપુરી દ્વારા તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ નાઅતિયાથી અઝાર અને ત્રણ વિભાગોમાં બયતબાજી હરીફાઈ રાખવામાં આવી હતી, જેમાં લગભગ પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને સારો દેખાવ કરી નંબર મેળવનાર નીચેના સ્પર્ધકો પૈકી અહમદ ખડિયાસણા, અબ્દુલ્લા જમાલપુરી, બિલાલ ખાનપુરી, અદનાન રાધનપુરી, અબ્દુલ કુદુસ કડી, બિલાલ નંદાસણી, અબ્દુલ મન્નાન જુહાપુરી, સેજાન જુહાપુરી, અમાર બાલિસણા અને ઓવેશ નંદાસણી વગેરે સફળતા મેળવી હતી. આ ઉપરાંત આ પ્રોગ્રામને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવનાર જામિયાના અસાતિઝા સાહેબ પૈકી મૌલાના સઅદ સાહેબ ચિસ્તી, મૌલાના મોહમ્મદ સાહેબ નદવી, મૌલાના ઝાબિર સાહેબ, મૌલાના અયાઝ સાહેબને પણ પ્રોત્સાહન રૂપે રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. આમંત્રિત મહેમાનોને પણ આ હરીફાઈ સ્પર્ધાનું આયોજન, ફાયદાઓ તથા મુબારકબાદી પાઠવી હતી અને મહત્વ સમજાવ્યું હતું. મૌલાના સઅદ સાહેબ ચિસ્તીએ પણ આભાર વિધિ અને એનાઉન્સમેન્ટની જવાબદારી અલી રાજસ્થાનીએ બખૂબી નિભાવી હતી. સંવાદદાતા master Salim Piprani, the news of Gujarat, Deesa.